પ્રશ્ન નંબર 141, વર્ડપેડમાં ટેબ ખાલી જગ્યામાં આવેલું હોય છે. જવાબ છે ઓપ્શન ડી, ફોર્મેટમાં. પ્રશ્ન નંબર 142, એમએસ ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમમાં ટેક્સ્ટ ફાઇલનું કન્ટેન્ટ એટલે કે લખાણ જોવા કયો કમાન્ડ વપરાય છે? જવાબ છે ઓપ્શન ડી, ટાઈપ. પ્રશ્ન નંબર 143, કમ્પ્યુટર સાથે નવું હાર્ડવેર જોડતા કયા પ્રોગ્રામની જરૂર પડશે? જવાબ છે ઓપ્શન બી, ડિવાઇસ ડ્રાઈવર. પ્રશ્ન નંબર 144, ડ્રાઈવમાં રહેલ બધી જ ફાઇલો અને ફોલ્ડરોને હારબંધ જોવા માટે કયા આદેશનો ઉપયોગ થાય છે? ઓપ્શન સી જવાબ રહેશે, ડીર ઓબ્લિક ડબલ્યુ. પ્રશ્ન નંબર 145, નીચેનામાંથી કયો વિકલ્પ કમ્પ્યુટર માટે સમસ્યા છે? જવાબ છે ઓપ્શન સી, કોમ્પ્યુટર ક્રાઇમ. પ્રશ્ન નંબર 146, વિન્ડોમાં ફાઇલોને કયા પ્રકારે ગોઠવી શકાય છે? જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ રીતે, એટલે કે નામ પ્રમાણે, સાઇઝ પ્રમાણે અને તારીખ પ્રમાણે ફાઇલોને ગોઠવી શકાય છે. પ્રશ્ન number 147, My document, my pictures, my music વગેરે શું છે? જવાબ છે ઓપ્શન સી, ફોલ્ડર છે. પ્રશ્ન નંબર 148, વિન્ડોઝના ડેસ્કટોપ પર શું જોવા મળે છે? જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. વિન્ડોઝના ડેસ્કટોપ પર આઇકોન, ફોલ્ડર અને ફાઇલ્સ જોવા મળે છે. પ્રશ્ન નંબર 149, સ્ટાર્ટ મેનુ ક્યાં આવેલ હોય છે? જવાબ છે ઓપ્શન એ, ટાસ્ક બારમાં ડાબે સ્ટાર્ટ મેનુ આવેલ હોય છે. પ્રશ્ન નંબર 150, વિન્ડો એક્સપીમાં કયા વિકલ્પમાં Notepad, calculator, media player, address book વગેરે ઓપ્શન જોવા મળશે? જવાબ છે ઓપ્શન બી, એસેસરીઝ.